જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે એકદમ રેડી, તૈયાર. યસ. ઘડિયાળ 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 રૂમમાં પડ્યો છે. હવે તકો ક્યાં ગયા અંદર? આળસ મને એક તો બહુ આવે. ચા પી લઈ. મમ્મી ચા બનાવતી લાગે, ટિફિન બનાવતી લાગે, ખબર નહીં શું બનાવે.
આ તો વહેલો મારો દીકરો ઉઠી ગયો.
ચા. હા,
આજ ઘણો વહેલો ઉઠ્યો હો.
ગરમી તને બહુ થઈ.
ગરમી આવે રસોડામાં થાય, પંખો ચાલુ છે તોય થાય.
ઘણા દિવસ નથી હવે, ઘણા દિવસ નથી.
હે? કાંઈ ગરમી ને તો કામ કરવાના તો કામ તા કરો, પણ એ તો બચારે સૂર્ય તે સૂર્ય માથે તો હાવ ના રહેવાય ને, કે એને ઉમાં જવું હોય, ઉમાં જવું હોય.
ના, કામ કરવાનું. હા,
કામ તો આવશે જ મારા
કામ તો આવશે ને. વાત આવી જ છે તો તમને કહી દઉં, મતલબ એક ચેલેન્જ આપી દઉં. ચેલેન્જ, હા ચેલેન્જ જ કહેવાય શાયદ. જો આ વ્લોગમાં 500 લાઈક ને 200 કમેન્ટ આવશે તો તમારા ભાભી વ્લોગમાં આવશે. હવે તમારા ઉપર છે, જોઈ લેજો. જો થઈ ગયા છે આ કમ્પ્લીટ ટાર્ગેટ તો લઈ આવીશ તમારા ભાભીને.
બાકી બીજો પછી સંભાળી લે ને એટલે
કમેન્ટ પણ હતી મને. કેમ થી મમ્મી ચાય?
હારે હારે ધીમે.
વારે વાહ, આવી ગઈ છે ચા.
ધોકો લાગો લાગતો બચ્ચા બધા આંખમાં કંઈક લાગુ ગયું.
પી લીધી છે ચા. હવે બૂટ પહેરી લઈએ, કારણ કે આજે ફોર્મલ, થોડીક ફોર્મલ લુક ટાઈપના કપડાં પહેર્યા છે, એટલે આજે ફોર્મલ શૂઝ પહેરવાના. ફટાફટ પહેરી લઈને થોડીક સાફ પર કરવી પડશે, તો જલ્દી પછી આપણે નીકળી જઈ શોપે અંજાર. રાજેશભાઈ, વિડીયો સારા બનાવો યાર તમે હમણાં.
સારા બનાવી ને યાર.
હા હા, હવે દુકાને જઈએ.
દુકાન જવાનું.
રોજ બનાવજો ને, હું રોજ જોઈશ. જોરદાર બનાવો.
વાત લેતો આવે ને.
ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે.
હવે હું નીચે આવે. હા,
કેમ લાગે મહેશભાઈ, ઉભો રહેશે કે નહીં રહે?
એ જવા નક્કી થયું છે, તમે ભરવાર કરો.
ભૂકા કાઢ નાખશે ને.
કાંઈ ઘટે નહીં.
આયો મફતની ચા પીવે રે બધે. કે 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 જ કરે રે બોલ.
એમાં મહાન લુકેશ આવ્યા.
હા,
મહાન લુકેશ એસી ની હવા ખાવાની મફત, ચાય મફત પીવાની, પાણી
નંગ
ખાવાનું દે તો, ખાવાનું દે તો ખાવું.
ભાઈ પાણી આપણું પીવાનું જાય તો જાય.
બધો બધો ખાવાનું દે તો ખાવું.
મફતનું ખાવું ખાવું ચારે બાજુથી ફેલી
હા,
જાય ભાઈ ફેલ જ ને.
એટલે એટલે ભાઈ ગીતો થયો, ગીતો ગીતો થયો એટલે
કાંઈ મફતનું ખાવાનું તો પેલા.
આ બધા ભેગા થઈને મારીએ ને
ભેર બોય જાણે.
ગીતો હે ગીતા
હવે નીકળી આજે વહેલું ઘરે, કારણ કે રાત્રે નીકળવાનું છે
દ્વારકા. હાલો હાલો, હું હાલો હાલો
ઓને બેસાડ ને યાર, શાંતિથી હવે
દ્વારકા બાજુ.
હાલો દ્વારકામાં બીચે.
આઈડી કેમ પૂરું નાખવાનું?
મહેશભાઈ દર્શન કરતા આવી દ્વારકા?
મનિયા કદાચ જગ્યા હોય ને તો તને તેડી ના જાય એમ
મારા તરફથી કરી લેજો દર્શન.
હા, તમારા તરફથી કરતા આવી.
ના જાય.
છેવટે મહેશભાઈ લઈએ પણ તને ના લઈએ એમ સમજી.
જોતો
હા યાર, આ વાત છે, બોલો. હા
આ તો કે સુખના સુખના તો કે
<laughs>
હજી ઢોરેરો પણ હજી ઢોરેરો. આમ શું
હા, વરાળનો જોઈ આવવાનો, વરાળનો જોઈ.
શું મન્યા?
હું બહાર હતો તો આ વચમાં આવ્યો. સોરી ભાઈ પ્રતીક.
તો ફટાફટ ચા પી લઈએ આપણે ને પછી ભાગી જાય સીધા ઘરે, કારણ કે વરસાદ થઈ ગયો ઘણો ચાલુ, લેટ થઈ જશું તો પાછું હેરાન.
ચાય દેને યાર.
વિજયભાઈ ની આજ દ્વારકા જાય છે, ફૂલ જોર શોરમાં તૈયારી ચાલુ છે. ક્યાં જાઓ ભાઈ?
આજે જવાનું છે દ્વારકા, તો બધી તૈયારી થઈ રહી છે દીકરા.
શું કરો એવું?
દર્શન કરવા દ્વારકા જશું. આ અહીંયા પપ્પાના કપડાને લઈને થોડુંક ટસલ અત્યારે ચાલી રહી છે મમ્મી પપ્પા વચ્ચે. આપણો બેગ એકદમ થઈ ગયો છે રેડી. હવે ઓચિતાનું જવાનું થઈ ગયું એટલે મમ્મી ઘરે એરી ભેગા કપડા. આ આપણું બેગ ભરાઈ ગયું જો, સરસ મજાનું. કેટલા લુગડા લઈ જાવ કાંઈ ખબર નથી પડતી. આ બધું એમને પડ્યું. ફટાફટ અહીંયા હવે રેડી આપણે, કારણ કે બંને હમણાં ગયા છે ઘરે બેનને લેવા માટે. તો બેનને બંને ને પછી જવું પડશે સત્તા પર માસીને ને કાકાને લેવા. એટલે હજી તો થોડીક વાર લાગી હશે એમ તો, પણ કરી નાખી જલ્દી પેકિંગ, એટલે શું પછી વાંધો ના આવે આપણાને. અફરાતફરી મચી ગઈ છે અત્યારે તો. ઓચિતાનું પ્લાન થાય ને એટલે પછી આવું છે. અને ધીમો ધીમો વરસાદ પણ ચાલી રહ્યો છે અને આપણા વિવેકભાઈ એકચ્યુઅલી હાલતા નથી. ના હે પાણી ખેરવા હે તારે કો હે હરામી મૂર્ખ સમજતા હે મુઝે બાલક, હે બાલક.
બોલો જે વાત કરે.
હા
લંગડો કેમેરો ક્યાં ચાલુ? કાકાશ્રી કેમ છો? આવા પાણી ગાણેનું હે ભાઈ?
આવા હોશિયાર છે આ પણ.
આવડે મને બેટા બે પાણી ભરે છે ને એસી ના છે ઈ.
તમારે આવડો ભરાય કે
ચોખ્ખું પાણી છે તો પણ કતારો ચોખ્ખું નથી પાણી, તરિયો દેખાતો નીચે.
મો ગધારો લાગે,
એમનો મોં કહેતા તારો કેમ મગજ
મો ગધારો લાગે.
અડારી ચલાવી ચા કાદા આવશે.
આજ નહીં આ તો ખાલી અડારી તમે શોભા હાટું દીધી કે ચાલો તમે અડારી.
હું આજે ડિસ્કસ થાય છે દેવાની કે નહીં દેવાની?
ચાય દેવું બધા ચાયની વાટ જોવે, ખાલી અડારી લઈને બેઠા હે.
તમારે કે ઠેલાનું ટેન્શન છે?
હે
તમારે કે ઠેલાનું ટેન્શન?
આપણે કાંઈ ટેન્શન નહીં, ટીંગાડીને થઈ રહેવાનું.
તો બસ,
મારે તો થેલો તો ઉપાડો, તારા તો કાંઈ ટેન્શન નહીં, એમને ફરવાનું ખાલી.
તો બસ.
એ એક જાતનો થેલો છે.
ચપલું પહેરીએ ને ચપલું ના પહેરીએ તો કાંઈ ટેન્શન નથી તારે તો.
એ લુગડા પહેરવાના
હાલો કેમ થયા?
કલાક લાગે.
હજી મનસુખ ને લુણવાથી આવશે,
મારો નવો અડ્ડો તમારી ગાડીમાં નવો અડ્ડો બનાવ. ના ના, આગળ બે
લુણવાથી મનસુખ ને આવશે, પછી ભેગા થઈને નીકળી. થઈ ગયા રેડી?
હો. જો મેં નવો મોબાઈલ લીધો,
હાલો આવો ભલે બેસી જાઓ.
આઈફોન 14.
આ આઈફોન 14 15 16 બોલ બોલ કરતા હતા ને બે ડિક્કીમાં.
હા ગયા દીકી.
એટલે થોડીક વાર બેસ્યો ને હમણાં મનસુખની ગાડીમાં આલ્યા જશે.
તો તમારે
અમે ચીડું જતા હશો ને તો ડીકીમાં બેસી જશું.
પતિ મોહે હાલ ના ઉતી પછી.
મજા આવે?
એ મામી અલ્લાહ ઉડાન બર્થડે એક મળ્યો મને હું હાલા એકલો કેટલો કર્યો
મજા કાકા આવે. અસલ કલાકની વારું બેસી જાય.
ડીકી સામાન રાખવા માટે, માણસ રાખવા માટે ને.
મામી
ઈ તો થોડી એમાં કામ.
સાચી વાત.
તો બેહો.
હમણાં મનસુખની ગાડીમાં 22 લાખ વાળી જતા રહેશે.
ઓ હા, આને તો લાખો જ દેખાય રૂ.
તમે જાઓ કોણ અમે પૈસું બ્લોગ નહીં કરી.
એમાં જાય તો વાંધો નહીં, એમાં પાંચ આવી જશે ને આમાં પાંચ આવે.
હે,
સાટા કાણું આવે આ
ભચાઉ પૂજા નીચે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે.
તો પછી વળા તમે
સાંજે તો વરસાદ તો મજા આવે.
હવે આ બધા થાય એક્સચેન્જ, કોણ કેમાં જાય એ હવે નક્કી કરશું આપણે. મનસુખભાઈ ને ભાભી આવી ગયા છે ઈ.
કેટલા વાગે પહોંચવા હતા? ફોન કરતા હતા
કોણ? 2 કલાક થયા, બે.
ઈ તો મેં ભર્યો. બે ઘણી વાર થઈ હશે એટલે આવડા ફોન આવતો બચારો.
કોણ કેમાં જાય?
અહીંયા રસ્તા વચ્ચે બેસી રહ્યો.
આ હવે થેલામાં કોને કાઢવો નથી ને પછી નહીં ઉપયોગ.
મારો બેગ મારે ખપશે. હવે નક્કી તો થતું નથી, લાગે જેમ મજા એમ બેહીએ. હું ઓમાં બેઠો હું ભલે
લ્યો માસી, લ્યો.
આમાં બનાવીએ.
એમાં બંને ને આ કાકા ને ભાવિક ને.
ઉતર છો એમાં ભેગા થઈ જશો ને પાછા.
ઓકે હાલો ભલે,
ભલે હાલો ભાઈ,
ઓકે.
બાય ટાટા. તો ફાઇનલી નક્કી થઈ ગયા છે. હું, હા, હું મનસુખ, ભાભી, માયાબેન ને ગીતા માસી.
પછી હું પહોંચ્યો છું.
ગીતા માસીને અમે માન નથી, આ એક માસીને જ અમે માન નથી, બાકી બધી માસીને માન દઈ. આને ખાલી ગીતા જ ગઈ અમે.
માસી જેવા લાગતા નથી, નનકા લાગતા.
માસી જેવા લાગતા નથી, નાના લાગે છે, બહુ નાના લાગે છે.
કેના નાના લાગે?
હા, એટલે ઉંમરમાં નાના લાગે છે એમ.
અચ્છા, એમ ચોકવાળી સારી એમ.
તો હવે આપણો સફર થઈ ગયો છે, ચાલો નીકળીએ. હવે જોઈએ શું થાય, ક્યાં ક્યાં સ્ટોપ લઈએ, બધું તમને કહીએ.
તાણું
ફૂલ મજા આવી જવાની છે, બન્યા રહેજો વ્લોગમાં. ચાલો, ગંગારામ મહારાજની ચામુંડા હોટલમાં આવી ગયા છીએ. પહેલા તો ફટાફટ આપણે જમી લઈએ, પછી આગળની યાત્રા કરી. ચાલો,
ઈ ભલે કે મેં પછી થેલા એમાં રાખી, આ બધા ઓમાં જાય, ઈ હું ભાગું જાય.
આવી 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 આવી.
અમે પછી આવા પહેરું દ્વારકા જાવ, થેલા તો એ લઉં જાય.
કેને ભાગવું?
આ
આપણે જવાનું છે દીવ.
ઈ પછી તમે જાવ ને હું જાય, થેલા લઉં જાય તો આ
ના નાવા કે
ચાર બોટલ વોડકા કામ મેરા રોજ.
દ્વારકા તો કી કરું જાવ.
નહીં, એ ખોટી વાત, એવી મસ્તીની ખોટી મજાક નહીં કરવાની એવી. તો બંને ગયા ફાસ્ટેગ બનાવવાને. ભાઈ તારે બનાવવાનું હતું તો શું થયું હવે?
મારી પાસે પૈસા નથી.
એ તો મને મોઢું જોઈને લાગુ તારું.
તે 500 આપ્યા નહીં.
160 મારે તૂટા હો ભાઈ, તમે હિસાબ રાખજો.
એ મેસેજ કરી દેજો મને વોટ્સએપ.
હા હા, દઈ જ દે તું મને અત્યારે.
500 હું માગતો હતો, 500 હું તારી ઉપર માગતો હતો, પછી તે એરોપ્લેન મોડમાં રાખી દીધું.
કયા 160 ઈ હિસાબ અલગ હે આખું મારા ભાઈ.
એરોપ્લેન મોડમાં તે રાખી દીધું.
એટલે હું પ્રમુખ ને બોર્ડ લગાવો તો તમે એમ કે મફતમાં જાવ દેશે એમ, તો 160 દેવા જ પડે ને.
કઈ જો પ્રમુખ ભાઈ. અરે ગાંડા,
ક્યાં રહી ગયા હતા તમે?
બીજું ભાઈ, તમારી ગાડી મેલી થઈ ગઈ.
તમારે લાર લાર ઉતા અહીંયા આવો ફાસ્ટેગ કઢાવ્યો ને કાલ.
કર સાફ કર. હે ફાસ્ટ ટ્રેક કઢાય.
હું કરે ગાડી
હાલો લ્યો લ્યો.
ખાઈ લે ગોટા ખાઈ લે. જમી લે સરસ મજાનો લાપસી કહેવાય ને આને, શીરો હે, સોરી. ઓ હા, એક કટામાં તો પૂરો કરી ગયો ભાઈ.
આ તો મારા જે મોંઘો બેસે.
તો મુંહમાં બદલાવ હશે ને આને. મજા આવે ને?
આવે ને દીકરા, દર્શન કરવા જાય તો મજા જ આવે ને.
હા તો
એ પાછો દ્વારકા, તો બીજે ક્યાં કોઈ તો ઠીક છે નહીં.
હા, એટલે જ તમને કીધું હાલો. તમે નાસ્તો કર્યો? શું
પાઉં ભાજી, પાઉં ભાજી.
નાસ્તા ના કરવાના હોય, રોટલા ખાઈ લેવાનો હોય.
રોટલાની ભૂખ નથી.
ઇયરફોન બિયરફોન શું લગાડીને બેઠા હો?
હા,
માર નહીં કપા. હાલો તો હાલો.
હાલ ઓયા.
હો જમી લીધું. જમી લીધું? મજા આવી? શું શેમાં મજા આવી વધારે?
અમે જમીની દાળ ખાવા આયા.
દાળમાં મજા આવી કે વધારે?
ના ના, વરિયાળી ખાવા આયા.
એટલે વરિયાળીમાં મજા આવી વધારે કે? સરસ મજાનું બધે જમી લીધું હે. આ અહીંયા ચાલુ હે. આ ખોટી વસ્તુ હે, તમે ખાતા નહીં આવો.
દર્શનથી સેટા થઈએ.
વ્યસનથી સેટા છો? ઓ લે કા ઓ મજા આવી? હા લે, આ બંધી કરી નાખ્યા તો.
ચાયનો ટેસ્ટ થઈ જશે જે તમે ભચાઉમાં પીઓ, અંજાર પીઓ, રાજકોટ પીઓ, અમદાવાદ પીઓ, ગમે.
હા, ફ્રેન્ચાઇઝી એક જ છે ને?
એ જ હું રજવાડી મંજારી પીને છે અહીંયા રજવાડી
બંસી નથી, બંસી હમણાં ઘરે ભાગી ગયો.
અહીંયા મનસી નથી જો.
ચા પીવા ઉભા રે અહીં આપણે રજવાડી સ્પેશિયલ. ઓ આન તો માળા બાળા પહેરાવેલી હો.
ભાઈ પગે લાગો, ચાયનું કોઈ ફ્રી જડે છે, પગે લાગે તો
સાહેબ હું બીજે કે હું છે આ પગે લાગી તો
કોઈ નથી, રજવાડી કાકો હે મારવાડી.
કાકા હે કામ પગે લાગવાનું
એડવર્ટાઈઝ છે ચાયની.
હા
અડારી સીધે હાલે આવતા તે બાઈ.
રકાબીમ પીવો તો રકાબીમ લે.
બે આ કાણો હોય.
ના ઓય તારે મારે છે તાર તું હારું.
અડારી છે ઈ તા. હું અડારી નહીં પે, હું રકાબી ખપશે.
મને કપમાં ખપશે.
ભાત નહીં, ચોખા ખપશે.
હા, આજ ઓપનિંગ હતી એટલે માળા પહેરેલી એને.
બારમાં ફૂગવાની પે ને.
હા, આજે ઓપનિંગ હતી ભાઈ. ઓપનિંગ ને દિવસે જ પહોંચી ગયા, બોલો આપે.
પગ ક્યાં રાખી જો.
પાછા ક્યાં નથી કસ ના અહીંયા આયા.
હા,
અહીંયા આયા કચ્છના ક્યાં જાય નહીં.
આજે ઓપનિંગ હતી ભાઈ. વાહ વાહ, કોંગ્રેચ્યુલેશન્સ. હા, મજા આવી ને?
વિજય પાછું હું અહીંયા ચાય પીવા ના હાલે આવે બધા.
રજવાડી ચાયમાં મજા જ આવે. હે,
ઉમાંથી પાછા અહીંયા ચાય પીવા ના હાલે આવે.
આ તો છેટું થઈ જાય, નકર રોજ પહોંચી આવી.
આજે માં આવ્યા લે.
આ લે, ફુગા લઈ લીધા, ઘરે લઈ જાવ.
ના રે ના, ઘણા જડતા લુણવામાં.
તમે કેટલા સેટ
મેં એટલે આવી જાય ને.
<laughs>
હા વિજય.
ધ્રોલ પહોંચી આવ્યા છે, હજી 200 કિલોમીટર કાપવાના છે, તો ફટાફટ ભાગી જઈ ને.
અહીંયા માહે કૂતું તલે. અહીંયા ઠેઠ માહે ભણવા આવતી.
હજી કેટલા,
એટલો
1 વાગ્યો પરફેક્ટ, તો 4-5 વાગે પહોંચશું આપે. જલ્દી નીકળી જઈ.
4 વાગે ભણી, 4 વાગે મેં આવશું.
તો સામાન મને પકડાવી દીધો હે.
આમ બાપા યાદ તમે આમાં લેવો લેવું.
તું બાપા ભેરો જ રે, હાલે.
હું કેમાં જા આમ.
આવો જાઓ.
વિજય જા પછી ક્યારે જશું?
તે કિલો દાવ.
અહીં સારું તો હા, ચલ મનસુખ ચલ.
હાલો.
ચોથા માળે જવાનું છે આપણે. ફટાફટ રૂમે પહોંચી જઈએ અને હવે આપણે સુઈ જશું, કારણ કે થોડુંક આરામ કરવો છે આપણે જરૂરી કા.
યસ.
પછી શું મજા આવે ફરવાની, થોડોક આરામ થઈ ગયો હોય તો સુઈ જશું. અને હવે બ્લોગ દ્વારકાનું ને જે બધું છે એ તમને કાલ દેખાડશું, તો રાહ જોવી પડશે તમારે, કારણ કે તમે જુઓ તમને મજા આવે. એટલે આ બ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ફટાફટ
કરી નાખજો.
જય શ્રી રામ.
જય સિયારામ.